જો તમે ATMમાંથી કેશ વિડ્રો કરી રહ્યા છો અને તમને જે કેશ મળી છે તેમાં ફાટેલી નોટ નીકળી તો શું કરવું? સ્વાભાવિક છે કે તમને ચિંતા થશે. તમારે ગભરાવાની કે ચિંતા કરવાની જરૂર નથી. તમારી એ નોટને એક્સચેન્જ કરાવી શકો છો. સરકારી હોય કે પ્રાઇવેટ બેંકો, દરેક બેંક તેમની દરેક બ્રાન્ચમાં ફાટેલી કે તૂટેલી નોટો બદલી આપે તેવી સ્પષ્ટ ગાઈડલાઈન રિઝર્વ બેંક ઓફ India એ ઘણા વર્ષો પહેલાં જ કરી છે. ATMમાંથી ફાટેલી નોટ નીકળી છે તો સૌપ્રથમ તમે એ ATMના કેમેરા સામે ફાટેલી નોટ બતાવો. હવે તમે એ બેંકમાં જાઓ કે જેના ATMમાંથી તમને ફાટેલી not transaction દરમિયાન પ્રાપ્ત થઈ છે. બેંકમાં જઈ તમારે એપ્લિકેશન કરવાની રહેશે. આ એપ્લિકેશનમાં તમારા ટ્રાન્ઝેક્શન અંગેની સંપૂર્ણ માહિતી જણાવો, એટલે કે મની વિડ્રો કરવાની તારીખ, સમય, જે જગ્યાએથી ટ્રાન્ઝેક્શન કર્યું છે તેનો ઉલ્લેખ. આ સાથે ATMમાંથી નીકળેલી સ્લીપની કોપી પણ લગાવવાની રહેશે અને જો સ્લીપ ન હોય તો મોબાઈલ પર આવેલી ટ્રાન્ઝેક્શનની ડિટેલ અંગેની માહિતીના મેસેજની કોપી કરી તેની પ્રિન્ટ અટેચ કરી દો. બાદમાં બેંક અધિકારીને ફાટેલી નોટ સાથે એપ્લિકેશન જમા કરાવી દો. તે બેંક શાખા તમને નોટ બદલી આપશે. યાદ રાખો કે કોઈ બેંક જો ફાટેલી નોટ બદલવાની મનાઈ કરે તો તેના પર કાયદાકીય કાર્યવાહી થઈ શકે છે અને રૂપિયા 10,000નો દંડ ફટકારવાની જોગવાઈ પણ છે.